આ મંદિર આ રહ્યું.
આવો તો ખરા.
અહીંયા જ આ મંદિરે રાખો.
મંદિરે ઉભા એમ આવો તો ખરા. મંદિરે બેસે સાહેબ, સાહેબ મંદિરે બેસે, મંદિર છે, આવો તો મંદિરે બેસે, પાણી પાણી પીએ.
સાહેબ, હવે મંદિર આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું સાહેબ. મંદિરે બેસીએ, ચાલો ત્યાં.
આવો ચર્ચા
મંદિર વર્ષો પછી મંદિરે આવીએ છે એટલે કે દર્શન બર્શન કરી લઈએ ને.
સહકાર જ છે, આવો તો ખરા. મંદિર કેટલે
થોડું આગળ છે.
આ વળાંક ઉતરી અહીંયા છે, આ ઉતરી અહીંયા જ છે મંદિર.
અહીંયાનો તો પેલો પૌરાણિક મંદિર છે, એના પરથી ગામનું નામ પડ્યું.
પણ અહીંયા જ છે સાહેબ. હવે આટલા આવ્યા તો
હવે
ના સહકાર આપીએ છીએ. આવો
મંદિરે બેસીએ શાંતિથી.
તમારું
આવો આવો, આપણે વાત અરે બાપા, આવો તો ખરા, અહીંયા જ છે.
બે ચાર વાતો બી કરી લઈશું.
બે મિનિટ આવો.
સાહેબ, નથી સ્કૂલ આવી તમારી, નથી સાહેબ મંદિર.
હવે સ્કૂલ પેલા ફળિયામાં આપણે તો નવા છે અહીંયા, તમે બી નવા ને આપણે બી નવા.
તો ભલે કીધું
આવો તો.
મંદિરે તો જઈએ.
ના.
છોકરા, મંદિર કાં છે?
કોનું છે? હનુમાન દાદાનું છે કે
અહીંનો છે કે મંદિર કાં છે?
બસ, ચાલો
આવો આવો, ના ના,
ચાલો ચાલો.
મંદિરે જવા માટે બી સાહેબ રોકો.
વાત કરી, આવો. કાં પેલા શું કહેવાય તે આવ્યા હોય તેમને બી ત્યાં બોલાય.
તમારા પંડે સાહેબ નહીં આવે.
હા હા, અરે પણ બોલાય લો.
હા, બોલાવી લો, બોલાવી.
કેટલાક લોકોને મંદિરે તમે દોરી જાઓ છો, અમારે મંદિરે જવું છે ત્યાં નહીં જવા દેતા.
તમે દસ બાર કિલોમીટર અમે નથી જવાના ભાઈ, દસ કિલોમીટર નથી
પાંચસો મીટર છે
હા દેવાભાઈ,
હમ
જવાના, અહીંયા છે, આવો તો ખરા.
કેટલાક લોકોને મંદિરે દોરી જાય,
હમ હમ
ના, બે મિનિટ આવો.
આપણે જવું છે તોય નથી જવા દેતા.
ના ના, બધા અમે બધા જ છે.
ઓટલે બેસો, મંદિરના ઓટલે
આપણે શાંતિથી બેહીએ સાહેબ ત્યાં.
ના ના
કરવાની છે ને. આવો આવો. ના ના, અહીંયા નથી, બહાર.
ના ના,
અહીંયા ક્યાં બેહવાનું સાહેબ? જાહેર રસ્તો છે આ,
તમે આવો તો ખરા, તમે આવો
પાછા ટ્રાફિક કરો
તો પછી
આવો
તમે અહીં, પાછા ટ્રાફિક કરો.
જાહેર રસ્તા પર કઈ બેસવાનું?
અહીં અહીં ટ્રાફિક કર્યું ને અહીં કરો.
ચલો ચાલો આવો તો ખરા.
સાહેબ,
ચાલો ચાલો.
અરે
આપે કીધું આપની વિઝિટ કરવાની છે સાહેબ, અમે માન આપ્યું, આપની વિઝિટ છે, આપ mla તરીકે લઈ શકો સાહેબ.
એટલે અમે અમે હા હા ગુનેગાર છે એટલે માન આપ્યું.
ના ના ના, આપે કીધું સ્કૂલ ક્યાં આવી સાહેબ? હવે આપ ના ના, ગુનેગાર નથી, એવું નથી, પણ આપે કીધું સ્કૂલની મુલાકાત.
તો આવું આવી નહીં વાત કરો, ચાલો.
આ મંદિર? ચાલો, બેઠક વ્યવસ્થા છે સાહેબ, ચાલો.
મંદિર નજીક જ છે. આવો, અહીંયા મંદિર છે, ચર્ચા કરી લઈએ, આવો.
नहीं नहीं, आओ आओ, आप बैठिए, आप हमारे तो बैठिए।
હા, એટલે હાના માટે બેઠીએ?
नहीं नहीं, बैठिए ना, चर्चा करते हैं आप, चर्चा करनी है।
ના, હાના માટે બેઠીએ? ના ના, અહીંયા જ કરો ને ચર્ચા. હાના માટે બેઠીએ અમે?
हाँ बताइए, बताओ क्या चर्चा करनी बताइए।
અમે આવેદન પત્ર આપવા માટે kevadiya જતા છે, તમે શું કામ અટકાવો છો એ કેવો?
नहीं अटकावा, पहली बात तो आपको परमिशन नहीं।
એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર છે?
आवेदन આપવા માટે आपको बाहर से पचास राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં પચાસ રાજ્ય છે?
नहीं नहीं, आप हमारी बात हमारे हाँ जवाबदारी से ही बात कर रहे हैं।
આવી વાત નહીં કરો, તમે જવાબદારીથી વાત કરો ને યાર. હું પચાસ રાજ્યો, આવી જવાબદારીથી વાત કરો.
नहीं नहीं, आप पहले जो कह रहे मेरी बात मेरी बात मेरी बात आप पहले जब जवाबदारी से बात कर रहे हैं आवेदन, हाँ
પચાસ રાજ્ય વાળી વાત નહીં મને શીખવો. હા, જવાબદારીથી વાત કરો. હું કરવા હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો અમે આવેદન આપવા માટે જ આવ્યા છે, તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર?
बिल्कुल।
તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે ચાર જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી, અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
चैतर भाई, अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको पचास जगह से आ, लोगों को बुलाने की जरूरत नहीं है ना।
હા, બસ આવેદન.
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहां जरूरत नहीं है, नंबर दिखा के वहां पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે કઈ તમે આજે કેટલા લોકો આવ્યા છે?
हाँ
તો તમે બી બે જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને, તો તમે કેમ સો જણને લઈને આવ્યા છો?
नहीं, तो हमें आने की जरूरत क्यों पड़ रही है? हमें आने की जरूरत क्यों पड़ रही है, आप बताइए।
તમે બી કઈ હે, તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
नहीं नहीं, आप आप आवेदन आप
એટલે અમારા લોકો ડેમોમાં ડેમોમાં બધી જમીન આપી, એટલે એ ભાઈ પર જ જઈએ છે. જેને તોડવાનો તમને ઓર્ડર કર્યો ને એ ભાઈ પર જ જવાનું છે.
ના, બરોબર છે.
હા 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 હા, તમે કેવો છો ભાઈ, અમે ઉપરથી આદેશ હતો તો એ સીઓ ને જ મળીએ છીએ ને, એને જ આદેશ કર્યો હતો ને.
તેને બી બોલાવો ને, તેને બોલાવો ને. તમને આગળ ધપીને પછી તે શું કરે છે? મંજીરા વગાડે છે મંદિરમાં. તો હું હા.
नहीं तो चैतर भाई, सी ओ साहब से मिलना था तो आप मिल ही सकते हो, उसके लिए रिक्वायरमेंट।
જો મારે તમારી સાથે સાહેબ, મેં તમારી સાથે દલીલ
हाँ
સિયોન લઈ આવો.
કરવા નથી આવ્યો. અમારી રજૂઆત છે, અમારા લોકોની જમીનો ડેમમાં ગઈ, બરાબર, સ્ટેચ્યુમાં ગઈ, વિયર ડેમમાં, આટલા બધા પ્રોજેક્ટોમાં અમે ભોગ આપ્યો.
बिल्कुल ठीक।
હવે ઝૂંપડા તોડી નાખો, તમારે રજૂઆત નહીં કરવાની કે?
रजूआत करने का भी तरीका होता है ना चतुर्भुज, तरीका आप नहीं नहीं तो वो तरीके से पहले आपको परमिशन लेनी थी, आपने परमिशन से पहले आप बिल्कुल आप ठीक है, बट उसके लिए नहीं नहीं एक एक मिनट, मेरी बात मेरी बात तो समझिए।
એટલે કઈ રીતનું તરીકું છે? તમે કહો એ તરીકે આપીએ. ચાલો, પરમિશન માટે તમને આપ્યું કે નહીં આપ્યું? આપ્યું ને? તો પછી આવેદન આપવા માટે તમારી પર પરવાનગી માંગી આપણે, ને તેમાં બી તમને ગમે ના તો અમે શું કરવાના?
आवेदन नहीं नहीं आप आवेदन पत्र के लिए परमिशन
तोड़ने का तरीका अच्छा लगा आपको?
તમે એવું કરો,
आपको अच्छा लगा तुम्हारा घर तोड़ देते हैं हम, अच्छा लगेगा आपको?
तोड़ने का तरीका अच्छा लगा सर?
नहीं लगेगा ना।
एक मिनट एक
हाँ, आपका घर तोड़ो तो फिर
आवेदन
मिनट, आपसे बात नहीं कर
हमको
देने का तरीका
रहा हूँ ना
बोलो कैसा लगता है।
बता रहे हैं सर,
તમે
भाई, आपसे बात नहीं कर
तोड़ने का तरीका
આવેદન માટે
रहा हूँ, आपसे
अच्छा लगा सर।
अच्छा लगा क्या?
बात नहीं कर रहा हूँ।
આપણે છે ને બેહીને ચર્ચા કરીએ, અહીંયા ઉભા રહેવાનો કોઈ મતલબ નથી. આ મંદિર છે, પૌરાણિક મંદિર છે, મંદિર પે આવો, બેહી બેહી ચર્ચા કરી લઈએ.
मंदिर पे बैठते हैं ना सर।
ચાલો, હવે સ્કૂલ મને થોડી ખબર છે અહીંયા કાં સ્કૂલ છે, ત્યાંથી
नहीं, अभी आपने पहले स्कूल की बात करी, आप स्कूल भी नहीं गए।
નહીં, બાજુમાં જ હતી.
ત્યાં ઉપરથી જોઈએ આપણે, બાજુમાંની સામે હતી.
નહીં, બાજુમાં જ હતી. હા, એટલે જસ્ટ સો મીટરનું અંતર
હા, તો આવો ત્યાં બેસીએ આપણે. આવો, અહીંયા મંદિર છે, આ
અહીંયા છે મંદિર સર.
આવો આવો.
બસો મીટર પર મંદિર છે ગામનું. આવો બેહીએ છે, આવો.
તમે ત્યાંથી પણ મને
ના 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 ના.
તમે એવું એવું નહીં કરો, અમે કોઈ બંધાયેલા નથી ભાઈ. હા, તમે કહેશો એમ અમારે થોડું કરવાનું છે.
હા, તમે એવું ચીટકી ના કરો છો, એવું થોડું છે.
હા, તમે આદેશ કરો એમ અમારે પાલન
આટલે
सर यहाँ
કરવાનું છે.
સુધી તમે સહકાર આપ્યો છે
दो सौ मीटर पे ही मंदिर है, बैठते हैं सर।
તમને કહીએ છીએ એટલે તમે એવું થોડું કે છે કે તમે કહો તેમ.
તમારે આવેદન પત્ર આપવું હોય તો પછી તમે આપી દેજો. અત્યારે શું આટલા બધા લોકો ભેગા થાય ને એટલા
ના ના, મારી વાત
સાહેબ.
બાકી એમને કોઈ
સાંભળો, આ લોકો ગોરા ઉભા રહેશે, બસ. તમારી આગળ એક ગાડી રાખજો, તમારી પાછળ એક ગાડી રાખજો.
આજે નહીં, આજે
અમે
દેશની
તમારે કશો વાંધો નહીં, તમને સીઈઓ સાહેબ પણ મળી લેશે, પણ તમે અત્યારે અત્યારે
ચાર જણ આવવા માંગીએ છીએ. ચાલો, અમે ચાર જણ આવવા માંગીએ.
સાંભળો સાહેબ, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે શાંતિપૂર્ણ કોઈ પણ આંદોલન કરે તો એ કરવા દેવું જોઈએ, એ આપણો અમારો અધિકાર છે.
શું એક સાથે તમે બધા લોકોને જો શાંતિપૂર્ણમાં શાંતિપૂર્ણમાં પછી એવું ભાષણ આપ્યું હોય કે અમે હથિયાર ઉઠાઈ લઈશું ને એવું ભાષણ આપ્યું હોય તો એ હથિયારો ના ચાલે, એ શાંતિપૂર્ણ ના કહેવાય.
એ શાંતિપૂર્ણ, અમે કઈ ડાંગ લઈને નહીં આવ્યા, અમે કોઈ ના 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 અમે કોઈ એવું કીધું નહીં. અમારા હાથમાં હથિયાર બી નહીં, તમારા પર છે, અમારા પર છે જ નથી.
એક સાથે આટલા એ નહીં, તમે એવું ભાષણ એમને આપેલું છે, અમે નથી આપ્યું.
ચેક કરી લો હજુ બી. ના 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 ના, એટલે અમારે દેશની સુપ્રીમ કોર્ટ કોર્ટ કરતા તમે ઉપર
એટલે અમારે બધું વેઠવાનું નથી. હા, હજુ બી સંવાદને સંવિધાનમાં માનીએ છીએ.
અમે પણ
છે એવું લાગે છે અમને તો.
હા, બસ.
માનીએ જ છીએ
કાયદાને બી તમે દોડીને પી જાઓ, અમારા લોકોને એટલો દબાવો.
હા, જે દિવસે આવશે દિવસો તો ઉઠાવીશું, ઉઠાવીશું, જે દિવસ આવશે તે દિવસે.
કઈ વાંધો નહીં, તમે તમે આવી જાઓ અહીંયા.
ના, મેં શું કરવા આવું ભાઈ?
હા, તો પછી તમે જયારે
ને ભાઈ, તમે આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો?
તો એ તો મને નથી ખબર, એ પ્રશ્ન નથી.
આ મારે હાથે વેવાય બનવાનું છે, વેવાય વટુલો કરવાનો છે, આવું નહીં કરો તમે યાર.
મારે
પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે.
મારે બી તમને કોઈ
તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર, બધા પોલીસ અધિકારીનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જવા તો કેટલું વ્યાજબી છે?
મારો મારો અમે સહકાર આપીએ જ છીએ ને, તમને સહકાર આપીએ છીએ. તમે તમે અમે અમે તમને જો તમે સંવિધાનમાં જ લખ્યું છે કે સંવિધાનમાં જયારે કાયદો વ્યવસ્થા થાય ત્યારે આર્ટિકલ નાઇન્ટીન તમે વાંચી લો.
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોકતંત્ર છે. એટલે હું નાઇન્ટીન વાંચી લેવાનું,
હા, તો પછી એમાં એમાં રિઝનેબલ રિસ્ટ્રિક્શન લગાવી જ શકાય.
એટલે હું ડિસ્ટ્રિક્શન લગાવવાનું છે.
રિઝનેબલ રિસ્ટ્રિક્શન એટલે હા, તો તમને ના એના એ જ એ જ એ જ તમને ખ્યાલ જ નથી, એ જ જો નથી ખ્યાલ તમને એના માટે.
મારી વાત સાંભળો, સીધી સિમ્પલ વાત સાંભળો, મારી વાત મારી વાત સાંભળો.
હા,
લોકતંત્રમાં અમે બધા સ્વતંત્ર છે ને હું લોક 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 પ્રતિનિધિ છું.
લોકતંત્રમાં બધા સ્વતંત્ર છે અને જે લોકો જે લોકો નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે.
સાંભળો મારી વાત, તમને સાંભળ્યા, મારી વાત સાંભળો.
એટલે તમે ખોટી રકઝક ના કરશો, તમે સાઈડમાં આવી જાઓ.
હા, એટલે ક્યાં જવાનું છે આપણે?
તમારે આવેદન પત્ર તમારે આપવું હોય તો તમે સીઓ સાહેબ અત્યારે નહીં, આજે ના આપશો તમે, કારણ કે વધારે લોકો ભેગા થયા છે એટલા માટે.
બસ આવે. હા, તો મારી ગાડીમાં આવીશ, મારી ગાડીમાં આવીશ. ના ના ના, એવું ના કરો.
ના ના ના, તમે રોકી દીધા છે, તમે ચોફેર રોકી
તમે એમના તમે એમના મોલા દિવસે પણ આયા હતા.
તમે છે ને ભાઈ, ઓ ભાઈ, તમે હાથ નહીં પકડ્યા કરો.
દીધા છે, કોઈ આવ્યું નહીં. તમે વધારે છો, અમે તો ઓછા છે.
નહીં પકડે.
હા, અહીંયા અહીંયા તમે ના ના તમે સાઈડ પર રહો, આવું નહીં કરો પ્લીઝ, પ્લીઝ આવું નહીં કરો. ના, તમે ઘર્ષણ નહીં ઊભું કરો પ્લીઝ, ઉભા રહો તમે, આવું નહીં કરો.
mla સાહેબ, नहीं नहीं, कोई चैतर भाई कोई कोई घर्षण नहीं कर रहा आपके साथ।
સહકાર આપીએ છીએ એટલે એનો મતલબ એવું નથી કે તમે ઘડી ઘડીકમાં હાથ પકડો.
नहीं नहीं
ના, તમારે આવેદન પત્ર આપવું તો ઓલા દિવસે પણ આપી દેવાય ને.
હા, બસ એ વ્યવસ્થા કરી દો, અમે અહીંયા વ્યવસ્થા કરી દો,
કરી દો, કરી દો, વ્યવસ્થા કરો, અમે આવે છે.
આવેદન પત્ર તમે છે ને જ્યારે આ બધા લોકો જતા રહે ને પછી તમે આપી દેજો.
તમારી હજુ પોલીસ મંગાવી લો, બધું ફોર્સ લગાડી દો, અમે આવે છે.
વ્યવસ્થા એવી કરો કે આ લોકો બધા.
આવેદન પત્ર તમે ચાર જણ આવીને કે જે બહાર પડે છે એક એ આપતા હોય તો એ, પણ એ અત્યારે
હા, અમે હા આવીએ છીએ, આવીએ.
नहीं पर
આવવાની જરૂર નથી. તમે જયારે આહવાન નતું કર્યું ત્યારે તમારે
हाँ
ના ના ના, હમણાં આજે અમારું ફાઇનલ છે, આજે જ અમે.
આપી દેવાય. તમે એક સાથે આટલા બધા લોકોને શું કરવા?
नहीं, आप મને एक बात कहो चैतर भाई, अगर आपको चार लोगों को देना था, नहीं नहीं दलील की बात नहीं है ना, आप मेरी बात सुनिए।
જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી. હા, તમારે તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવકના દાખલા પકડેલા છે, કેટલા લોકોને પકડ્યા?
क्या?
કૌભાંડ બહાર આવ્યા, એને હોદો ને તમે અમારી પાછળ આખી રાત હું ફરો છો?
हाँ वो वो कर ही रहा है, બધું થઈ રહ્યો છે.
હા, એને હોદો ને.
हाँ हाँ तो वो भी चल रहा है उसमें।
તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહીં હોય, આખી રાત અમને હોદી ફરો છો. આવી આ કઈ તમારું કામ છે?
ના ના, અમે અમને અમને તો ખબર પણ
આ તમારું કામ છે?
नहीं
નથી તમે ક્યાં છો.
પોલીસનું કામ છે?
नहीं तो हमें भी करना ही क्यों पड़ रहा है
તમે સવા
પોલીસનો ઉપયોગ ત્યાં કરો ને, કાયદો વ્યવસ્થા અને શાંતિ જલાવવા માટે કરો ને યાર.
आपने ही आह्वान किया ना, हमने तो आह्वान नहीं किया। हाँ
અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છું? મેં અમે કરતા જ નથી. અમારા કેટલા પ્રોગ્રામો થયા, કોઈ દિવસે કાંકરી ચાળો થયેલો છે?
પણ તમે આહવાન આહવાન શું કા કર્યું?
આહવાન તો કરીએ જ ને અમે.
પણ તમારે આવેદન
લોકપ્રતિનિધિ
તમે આવો, તમે મોરચો લઈને આવો, રાતે બે વાગે અમારા લોકોના ઘરો તોડે એટલે અમારે ઘરે બેહીને ઘરે બેહી રહેવાનું છે.
પત્ર, પણ એ તો તમે આહવાન કરો ને, બાકી તમે એકલા આવતા શું કરવા ડરો છો? તો ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
ના ના, એકલો હું એક, અરે અમે આવીએ તો તમે હું કામ એકલા નથી આવ્યા?
ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
આ ટોળું હું કામ લાવ્યા?
આ તો આહવાન શું કા કર્યું? આટલા લોકો તો આટલા લોકોને ભેગા કેમ કર્યા છે?
ના, ટોળું લઈને કેમ આવ્યા તમે? તમે હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો.
ક્યાં બંદૂક છે અમારી પાસે?
આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ, પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને?
આ ટોળામાં ફરવાનું થાય. તમે એકલા આવીને નાખો અમને કોઈ વાંધો નથી.
અમે તો એકલા જ ફરીએ છીએ.
તો ધરીને ધરવા ના હોય, ટોળામાં ના હોય.
તમે શું કરવા ગાર્ડ લઈને ફરો છો? આઈપીએસ થઈને ટ્રેનિંગ લઈને આવ્યા છે.
કોઈ ગાર્ડ લઈ નથી, અમારી કોઈ ગાર્ડ નથી,
તમે તમે તમારી રક્ષા નથી કરી શકતા તો લોકોનું શું
नहीं तो पहले
અમારી કોઈ ગાર્ડ જ નથી, અમારી કોઈ
કરવાના?
ગાર્ડ તમે पहले
ગાર્ડ કોઈ
તમારી પાસે ગાર્ડ છે?
हमारी बात સાંભળો, અગર આપ
ગાર્ડ નથી.
તમે લોકોની
આ પાછળ બે
नहीं नहीं
રક્ષા કરવાના કે તમારી રક્ષા
પાછળ છે.
ટોળામાં તમે તમે ટોળામાં ના ફરો, તમારે આવેદન પત્ર આપવું હોય ત્યારે આપી દેવાય ને, અમારે કોઈ વાંધો નથી.
કરવા એક ગાર્ડ લઈને ફરો છો? એટલે આવી વાત ના કરો પછી. ના ના, બિલકુલ નહીં. અમારે આવેદન આપવાનું છે, તમે વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો, અમે આવેદન આપીને
અમારે અમારે જો
હા, અવાજ અમે આ રીતે નહીં દબાવી દઈએ અમારા લોકોનો.
જવાનું.
બેઘર કરો ત્યાં સુધી અમારે કેટલું સહન કરવાનું?
તમે વ્યવસ્થા કરો, અમે પૂરો સહકાર
હવે આજે
नहीं नहीं
આપીએ છીએ.
mla સાહેબ, આજે
વ્યવસ્થા કરો.
आवेदन
ના ના ના,
જાહેરનામું છે, આજે આજે
देने के लिए तो किसी ने मना किया ही नहीं
જાહેરનામું છે,
અમે અમારા પર ત્રણસો બે લગાડી દો, જાઓ પણ ચાલશે,
ના ના, ત્રણસો
જાહેરનામું છે તો
જાઓ.
ત્રણસો બે
આટલા બધા પ્રવાસીઓ આવ્યા છે, કેમ એને ટોળા ટોળા ભેગા કરો છો?
એ પ્રવાસીઓ માટે નથી. અમુક કૃત્યો પર કલેક્ટર સાહેબે પાબંદી
ના ના, કૃત્ય મૃત્યુ કઈ નહીં, આવેદન આપવાનું છે,
એ
ફરમાવી છે.
સો વાતની.
કયા કૃત્યને તમારે લગામ આપી દે?
ચાર થી વધારે લોકો ભેગા નહીં થઈ શકે mla સાહેબ.
બીજી કોઈ દલીલ અમારે નથી કરવાની, બસ આવેદન પત્ર અમારે આપવાનું છે, વ્યવસ્થા કરો. આ લોકો ત્યાં ગ્રાઉન્ડે ઉભા રહેશે, મારી એક ગાડી રહેશે, તમારી પોલીસ આગળ પાછળ ગાડી રાખજો, સાથે રહીને આપણે ચાર જણ.
સાહેબ, જાહેર જાહેરનામામાં નથી સાહેબ.
સવારે નવ વાગ્યા સુધી હોય ને તો ઉચકી, ટ્રાવેલિંગ કરતો હોય તો ઉચકી લે, બરાબર. હા, મીટિંગમાં તો મને મેસેજ છોડે કે કામ હતું રિટર્ન કરવાનો. સાંજે હોય તો એ તરત ઉચકે, બોલની શું કામ હતું? વિનયન લોકોનું કોર્ડિનેશન કેવું છે કે એ લોકો એવા ટાઈમે ફોન કરે કે વાત નહીં થાય, એટલે એ લોકો સાથે વાત નથી, એ વસ્તુ માર્કિંગ કરી દે, બરાબર. આમાં કેવું છે?
ફોન નથી ઉચકતો આવા. તો ભાઈ મેં મારે કીધું. હા તો હા હા તો વાંધો નહીં, હા તો વાંધો નહીં, સ્પેસ પતાવે તમે મળી જ લેજો, બરાબર. હા હા, એ કદાચ મારું આવવાનું થાય તો એક કુરિયર આવેલું છે.